જામનગરના કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાંથી બે સગીર બહેનો ગુમ થતા અપહરણની ફરિયાદ નોંધાવાઈ છે. ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા દ્વારા પ્રતિક્રિયા અપાઈ છે. જામનગરના વિકાસ ગૃહમાં રહી અને અભ્યાસ કરતી બે સગીર વયની બહેનો ગઈ રાત્રે એકાએક લાપતા બની જતા વિકાસ ગૃહ ભારે હલચલ મચી ગઈ. જે અંગે વિકાસ ગૃહનું સંચાલન કરનાર સંચાલિકા બહેન દ્વારા સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે અપહરણ અંગે ફરિયાદ નોંધાવાઈ છે.
જામનગરના City B Division police station વિસ્તારમાં આવેલા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં બે સગી બહેનો છે. એકની ઉંમર 17 વર્ષની છે, ત્યારે બીજી નાની બહેન છે 14 વર્ષ ઉંમરની છે. એ બંને બહેનો છેલ્લા 2 દિવસથી ત્યાં બાળ વિકાસ ગૃહમાં મળી આવેલ ન હોય, જે બાબતની ફરિયાદ તેના ગૃહમાતા તેમજ તેના જે ગૃહના સંચાલક છે, અધિક્ષક છે, ગૃહ અધિક્ષક દ્વારા City B Division police station વિસ્તારમાં નોંધાયેલ. જેથી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ બંને બાળાઓ સાલ સગીર વયની હોય, તેથી આ મેટરમાં આઈપીસી 363 મુજબ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે સિટી બી ડિવિઝન વિસ્તારમાં. તેમજ હાલ બંને બાળકીઓને શોધવા માટેની તપાસ ચાલુ છે.